હોલિકા દહન મુહૂર્તના નિયમો અને ક્યારે છે હોળી-ધૂળેટી? હોળી એ એક ધાર્મિક તહેવાર છે જે સમગ્ર વિશ્વમાં હિન્દુઓ દ્વારા ઉજવવામાં આવે છે. દિવાળી પછી હિન્દુ કેલેન્ડર પર હોળીનો બીજો સૌથી મોટો તહેવાર મનાવવામાં આવે છે. હોળીને રંગોના તહેવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર, હોલિકા દહન, જેને હોલિકા દીપક અથવા છોટી હોળી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પ્રદોષ કાળ દરમિયાન, જ્યારે પૂર્ણિમાસી તિથિ ચાલી રહી હોય ત્યારે થવી જોઈએ. પૂર્ણિમાસી તિથિના પૂર્વાર્ધમાં ભદ્રા પ્રવર્તે છે અને જ્યારે ભદ્રા પ્રવર્તે ત્યારે તમામ શુભ કાર્ય ટાળવા જોઈએ. હોલિકા દહન મુહૂર્તના નિયમો. હોલિકા દહન મુહૂર્ત મેળવવાની પ્રથમ પસંદગી પ્રદોષ દરમિયાન છે, જ્યારે પૂર્ણિમાસી તિથિ પ્રવર્તે છે અને ભદ્રા પૂર્ણ થાય છે. જો પ્રદોષ દરમિયાન ભદ્રા પ્રવર્તે છે પરંતુ તે મધ્યરાત્રિ પહેલાં સમાપ્ત થઈ જાય છે, તો હોલિકા દહન ભદ્રા સમાપ્ત થયા પછી કરવું જોઈએ. જો ભદ્રા મધ્યરાત્રિ પછી પૂરી થઈ રહી હોય તો માત્ર હોલિકા દહન ભદ્રામાં જ કરવું જોઈએ. જો કે વ્યક્તિએ ભદ્ર મુખ ટાળવું જોઈએ અને કોઈપણ સ્થિતિમાં હોલિકા દહન ભદ્ર મુખમાં ન કરવું જોઈએ. આમ કરવાથી માત્ર વ્યક્તિઓ માટે જ નહીં પરંતુ સમગ્ર શહેર અને દેશ માટે આખા વર્ષ માટે ખરાબ નસીબ આવે છે. ઘણી વખત પ્રદોષ અને મધ્યરાત્રિ વચ્ચે ભદ્રા પંચમ ઉપલબ્ધ નથી. આવી સ્થિતિમાં પ્રદોષ દરમિયાન હોલિકા દહન કરવું જોઈએ. હોલિકા દહન માટે યોગ્ય મુહૂર્ત પસંદ કરવું એ અન્ય તહેવારો માટે યોગ્ય મુહૂર્ત પસંદ કરવા કરતાં વધુ મહત્વનું છે. અન્ય તહેવારો માટે ખોટા સમયે પૂજા કરવાથી પૂજાનો લાભ મળતો નથી, પરંતુ ખોટા સમયે હોલિકા દહન કરવાથી દુઃખ અને દુર્ભાગ્ય થાય છે.
ધૂળેટી. મોટાભાગના પ્રદેશોમાં હોળીનો તહેવાર બે દિવસ સુધી ઉજવવામાં આવે છે. પ્રથમ દિવસ હોળી તરીકે ઓળખાય છે. આ દિવસે છોટી હોળી અને હોલિકા દહન તરીકે પણ ઓળખવામાં આવે છે. હોલિકા દહનને દક્ષિણ ભારતમાં કામદહનમ તરીકે ઓળખવામાં આવે છે. બીજા દિવસે રંગવાલી હોળી તરીકે ઓળખવામાં આવે છે. તે દિવસે જ્યારે લોકો રંગીન પાવડર અને રંગીન પાણીથી રમે છે. રંગવાલી હોળી, જે મુખ્ય હોળીનો દિવસ છે, તેને ધુલંડી અથવા ધૂળેટી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન કૃષ્ણના જીવન સાથે સંબંધિત સ્થાનોને બ્રજ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. મથુરા, વૃંદાવન, ગોવર્ધન, ગોકુલ, નંદગાંવ અને બરસાનામાં બ્રજ પ્રદેશોમાં હોળીની વિધિ સૌથી પ્રસિદ્ધ છે. લથમાર હોળી. બરસાનામાં પરંપરાગત હોળી ઉત્સવ વિશ્વ પ્રસિદ્ધ છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.